સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં રક્તદાન શિબિરનું આયોજન. સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં આજરોજ તારીખ 10/8/2024ને શનિવારના રોજ સંસ્થાના આથસ્થાપક અક્ષર નિવાસી પરમ પૂજ્ય ગુરુજી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે શાળામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઠીદડ સમઢિયાળા નંબર 1 કારિયાણી ગામના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. બોટાદની બ્લડ બેંક દ્વારા 212 જેટલી બોટલ રક્તદાન એકત્રિત થયું હતું. રક્તદાન માટે આવેલ તમામ દાતાશ્રીઓને પ્રોત્સાહિત કરવા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાતાશ્રીઓને બ્લેન્કેટ કીટ ભેટ આપવાની વ્યવસ્થા સંસ્થાના સંચાલક શ્રી કેપી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. રક્તદાન કરવા બદલ શ્રી કેપી સ્વામી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વ્યવસ્થાપક શ્રી રસિકભાઈ ભૂંગાણી તથા બોટાદ જિલ્લા સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ ખાચર તથા આચાર્ય શ્રી ભરતભાઈ પશ્ચિમિયાએ રક્તદાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ કનુભાઈ ખાચર.